પાણી પાયું હોત ને તો સારો નહીં નખાતો.
પાયું. નાચો.
મને તો જે દેખાતો નહીં સારો.
આકડા છે વાળી.
તો પણ નાશ કે ચાનું મારું હારું તેમાં બેહી રહ્યું છે હોમું ને હોમું.
આટલું બધું પડ્યો છે વળી.
નાશ.
જાઓ.
એટલે એમ નાખવાનો છે?
નહીં વાળ તારું.
તો એમને તો પૈસા નહીં આવતા એ બા.
આ તો યાર કામ તો.
રે સોના રહેજો, ઓલા દુબઈ થી ફોન આવ્યો છે, કોઈ અવાજ ના કરતો. હેલો.
हेलो,
हाँ बोलो।
हमको ऊँट चाहिए।
हाँ, हमको हमारे वोट बेचना है, बेचना है।
तो तुम्हारे आदमी को भेजते हम।
हाँ, मैं स्टेशन पे मिलता हूँ, गाड़ी मिलता हूँ।
ये किधर होती है? ये तुम लेने के लिए आती?
हाँ, आती आती हम भी आती यहाँ।
अल्लाह पर यहाँ से चलती, उधर शर्म आती है। जल्द तुम्हारा घर किधर होती है? चल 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 जाती।
ओ भाई,
पैसा ही पैसा होगा।
हालो मफत।
हाँ हाँ, आती आती।
चलती।
ओ
હેડો.
सलाम वालेकुम।
हाँ हाँ, सलाम वालेकुम हबीबुल्लाह हबीबुल्लाह हबीबुल्लाह।
हाँ बोले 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 बोले।
हाँ यहाँ।
થ્રી.
ये तुम्हारा ड्राइवर होती, ये रिक्शा कितना फास्ट चलाती है, हमारी यूं यूं होती, पर ऐसा मत चलाती, हमारी फटती है।
हाँ हाँ, ये हमारा ड्राइवर है। ये तो वो ऐसा करती।
क्या तुम्हारा ड्राइवर होती? ये देखो हमारा ड्राइवर होती, कभी गाड़ी भी नहीं चलाने आती।
ओ उसको तो दो हाथ की है दो।
हाँ,
ભાઈ વાયનો ચાનું મોઢા અમે તાચીને બેહી રહ્યું છે તે।
બનાવે છે.
दुबई का शेर,
જો સલાડ કે લેતી.
बस हो, हमको पता है तुम दुबई के शेर होती हो।
तेरे जैसे तो मेरे
यार तुम पानी पी लेती।
यहाँ पानी पीती।
आराम तुम खाना देती।
निकल यहाँ से। हाँ भूख लगी है
તું ચમ
ना।
ઈ એમ ગુજરાતી બોલે, જે કોઈ છે બીજું બોલે।
हम ये खाती।
अल्लाह भला इतना बड़ा सफर जो होते हमारे दुबई तो वहाँ मुल्क के खा दे,
हाँ ये खा लो खा लो।
ખાવું પડે, વાત કરે.
ऐसा खाना हम नहीं खाते।
की बात का फुद्दी।
और किधर
ये रहा हमारा वाट।
अल्लाह भला इतनी बड़ी बकरी होती,
हाँ ये बकरी नहीं, ये हमारा वाट है।
और બોલ.
ये नहीं काटती
ये काटती नहीं ना, पर इसको बोलना मेरे को डर लगती।
कुछ नहीं करती।
नहीं की
થ્રી.
ले रहा है ना करता ऊपर ले हार।
इसका हम 50,000 रुपया देते, 50,000 देते थे ना।
नहीं, 1.5 लाख रुपया लेने हैं। अल्लाह ये मारा।
ए ए।
ए હવે ઓલાને દવાખાને લઈ જવા પડશે. હેડો હવે આપણે.
થ્રી.
હવે ઓને લઈ જાજો, હેડો દવાખાને.
અલ્યા પણ જો જો.
ડોક્ટર, હવે હું એને જો હું એને અમને માર્યા છે ને એટલે હું એને ફટાફટા હમું બધો પાછું, નકર તમારું
ભાઈ બા
દવા હારી કરવી.
દવાખાનું ઉઠી જશે પાછું અહીંથી.
હા હા ભાઈ, હા
હો પાછું, હો પાછું કાલ લેવા આવશે હું એને.
પેલો મને
હા.
પગ પગ
આમાં જા, આ બાજુ છે.
ઓએ
આ પાટો પાટો લેતા જા.
હાથ પાઈ ગયો.
આપણે ચેક કરું. એ બળે છે.
ઓએ हाँ,
કેવી રીતે માર્યા તમને?
आप धोखे धोखे मारे, मेरे को बहुत दर्द होती है,
તમને મને પણ ધોકે. આ દરદ થાય
मेरी दवा करवा दो प्लीज।
એ જા. આટલે આવતો રે.
ये मारने वालों को मैं नहीं छोड़ने वाला।
રેડી. ગોળી લે, એક ડાયકલો, એક એમો લે. બસ એ ગોળી લખી નાખ ને એક ઇન્જેક્શન લખી નાખ દુખાવાનું. ચાલ આનો હવે
ગણપતિ
નાખ રિક્ષા. લે થઈ ગયું ડોક્ટર સાહેબ, થઈ ગયું રેડી?
આ બે ટાઈમ ગણવાનું બરોબર? આ ત્રણ ટાઈમ, આ ત્રણ ટાઈમ ખાધા પછી.
થઈ ગયું ને ડોક્ટર સાહેબ રેડી?
આ એકનો થઈ ગયું છે, બીજાનો આ બીજાને લઈ જા,
તો આને લઈ લો, લઈ જા. બેનું ભેળું પેમેન્ટ આલી દે.
આ પગ ના પકડાય, હાથ પકડાય.
લઈ જા. એ પકડજો યાર, અહીંથી પકડો યાર, દુખાઈ યાર.
મજા આવે, મજા આવે.
ઓને નાખો રિક્ષામાં, ઓનલાઈન નાખ દો.
એલા પૂરા પડ્યા હે.
ભેગો કરો.
દુબઈ ભેળો. હેડ, એકને તો દુબઈ ભેળો કરીને આયા, આ બીજાને દુબઈ કરો. ત્યાં થઈ ગયું ડોક્ટર સાહેબ?
2 મિનિટ સર, બેસો બેસો યાર, હું બાંધી દઉં.
જલ્દી કરો ને. જલ્દી કરો, આ ટાઈમ નથી, ગાડી ખોટી થાય છે.
હા, હું બાંધી દઉં, બાંધી દઉં. હા હા, પાટો બાંધી દઉં.
ગોળીઓ હારી હાલ તો હટ મટી જાય.
રોય ને બાબલા, રોય થઈ જાય, ઠીક થઈ જાય. હા, પાટો બાંધી ગયો છે.
થઈ ગયો?
ગોળી લખી નાખે આપણે. બસ હવે ગોળી આપી દે. હા, એટલે ગોળી લઈ લે.
ચલો લઈ જા હવે, પતી ગયું.
હા, એને લઈ જાય. આવો પાછો હાથ ના હલાવતા, હાથ ના હલાવતા.
એટલે આ પકડો આને હવે. એ તો હવે નાખ રિક્ષામાં, આ જાય દુબઈ ભેળો.
ના ના,
ના ને જા તા તું એ દુબઈ ભેળો જવા દે. હેડો હવે એકને હવે શેરો દુબઈ રહ્યો એમ તો પેલો મારો મારવા કે નહીં મારો?
મારો તો નહીં, ખોટું વધારે વાગશે.
તો બસ તને એને દુબઈ ભેળો કરી નાખો. એટલે આ ડોક્ટર સાહેબ કેટલા પૈસા ત્યાં કહેજો, હેડજો ડાયરેક્ટ તમને.
2 મિનિટ સર, 2 મિનિટ સર.
આ જો આ પૈસા.
આને માથામાં ઘા વાગ્યો છે.
ના ઉભા ઉભા, મારા પડ્યા ડાયરેક્ટ આમ
ફોન પે ને કેશ આપી દે ને.
લાવ પાટો ઓલી કરા જાવ ના બગડ.
કેશ આપવા છે, આપી દે તો કેશ.
હા, બાર પાકમાં. હા, આ એક આંખ પર વાજ્યું છે, એક આંખ જ ખુલી રહે.
અરે ભાઈ, પૈસા પાછા તો આવતો આપી દે.
બોલો નંબર.
63 5 11.
પછી?
35 3 29.
બસ, પતી ગયો.
પતી.
કેટલા નાખવાના?
30,000 કીધા.
30,000? 35,000 નાખો. ગમે તે દાડે મફતમાં થઈ જશે હો.
હા.
તો કોઈ વાંધો નહીં. થઈ ગયા, આઈ ગયા.
હા, દવા આપી દો.
પકડ.
ઉભા રહો.
ઉભા, દવા લઈ લે, દવા લઈ લે લ્યા. આઈ ગયા દુબઈ ના હમણાં ના હતા હોય તો આને તો નાચ દિવસે થઈ છેટો જાય હોય દુબઈ ભેળો ના શિક્ષામાં આને. જા દે, જા દે, દુબઈ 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 જઈને ઊભી રાખજે પાછી.